મસ્ત મજાની ગ્રેવી બની જાય ત્યાં સુધી પાકવા દેવાનું.
આ રાખ્યું ને ચોખા હોય જાય.
તો અમારા ભાત થઈ ગયા હે. જો લીંબુ શરબત હું પીવાના.
હોય ને. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીથી આજના નવા વિડીયોમાં. તો આપણે તો કેટલા દિવસથી vlog મૂક્યો જ નહોતો, તો આજ અમારે કવિબેન એમ કહે છે કે ભાત બનાવવાના છે, તો એ કે vlog મૂકો. તો હાલો અમારે કવિબેનને મળીએ આપણે. તો અહીંયા બેઠી અમારે કવિ.
આ તમારે છે ને ભાત બનાવવાના છે. હા મમ્મી.
તો અમારે કવિબેન તો જો મરસા લઈને બેસી ગયા, વાડીના દેશી ટમેટા ને ગીતા બીજા અહીં બેઠા.
હા, તે અમારે કવિતા કહે કે ભાત બનાવી દે, બનાવી દો.
તો આ તો રાજી રાજી થઈ ગઈ, એટલે હી હી કરે પછી. તો જા મરસા મળશે હમણાં, ટમેટા મળવાનું શરૂ થઈ ગયું ને મારે જવાનું છે ગામમાં લીલા વટાણા ને પછી કવિ હું લાવવાનું, કોથમરીને એવું લાવવાનું છે. તો હું જાઉં છું ગામમાં કોથમરીને એવું લેવા ને પછી આવીને તમને મળું પાછો. મિત્રો છે ને, હું તો જો ગામમાં જઈને એ આવ્યો છું, લાટ બધો સામાન લેવો, બટેટા લેવો, કોથમરી છે અને વટાણા. તો આ તો અહીં રોટલા ઘડે,
રામ રામ ને સીતારામ બધાને. તો આપણે તો રોટલા કરી છે ને ગીતાબેન બનાવે ભાત. તો ઠેઠ સુધી વીડિયો વરે તો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
કેવું મસ્તીનું બોલી. તો તમે એનું કીધું તો કરશો ને. તો આ અમારે કવિ બેન ધરાઈ રહ્યા. કવિ આ આટલા આટલા હું લાવ્યો તો એટલા ફોલી મૂક્યા, હું આવ્યો ને તો તો કવિ પાંચસો આપણે આ લીધા હતા ને ગીતા બીજો બટાટાને એવું મોળે મૂક્યું છે.
હા, જો મને કેટલી
તારે ભાઈ હે કાંઈ નહીં.
વટાણા ખાવ કે નહીં?
તો જયદીપ તો અહીંયા બેઠો, જયદીપ એ વટાણા ફોલે
મને તો દવા કેટલી ગરમી થઈ ગઈ, હું રમવા ગઈ હતી બહાર, પછી મેં વટાણા ફલાવી આવી.
તાર રમવા જતી. હમ તો જા ભાઈ અહીંયા છે ને ગીતા ભાઈ સાઈ પી ગયેલા હો, કોઈને કીધેલું ને. તો અહીંયા એટલો ટમેટા હે, બટાટા કાપી મૂક્યા,
સાતો દૂધ, સાતો દૂધ, દૂધ લેવાય એટલે સાત રસ પી લેવાની.
દૂધ આવ્યું એટલે સાત રત પી લેવાની તો એમ કે. તો હાલો મિત્રો, વિડીયોમાં ઠેઠ સુધી બિના રહીજો અને ચેનલ ઉપર પહેરો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો હજી હું આગળ પાછો તમને પાછો આંકડીએ મળું. જો તૈયાર થઈ ગયા છે, મેં તમને કીધું હતું ને હું પાછો તમને વીડિયો મળી, તો પાછો આવી ગયો અને તો ગીતા અભી હવે બધું તૈયાર કરવા મળ્યા.
આપણે વઘારવા છે હવે.
તો જો વઘારવા મળ્યા ગીતા અભી અહીંયા ફૂલે ફૂલ તૈયાર લાગે હો. હાલો હાલો જલ્દી વઘારો ભાઈ, આપણા ઓડિયન્સ મિત્રો બધે વાટ જોઈ રહેલા છે. કા કવિ?
હા,
તો વીડિયો ઠેઠ સુધી જોજો એમ કે
ઠેઠ વિડીયો વિડીયો જોજો, લાઈક અને સપોર્ટ ને બધું તમે કરતા રહેજો.
લે. હાલો તેલ આવી ગયું લાગે છે, જો તમે
હજી નહીં આવ્યો.
હજી તેલ નહીં જો તમે ફીણા વળા છે ધીમે ધીમે.
ઊંધા રવાડે છે.
તો હવે તેલ આવ્યું હો ભાઈ. હાલો જો અમારા દેશી કાઠિયાવાડી ભાત બનાવેલા છે, તો ફૂલા ફૂલ વઘાર આવી ગયા.
લાય વટાણા.
કવિ વટાણા દે. એ ફાયટા ફાયટા.
છે કા વટાણા તો કે સાંભળી ઠેકી નહીં, મારા ભાગી જવું પીડ્યું ટીલી. કીધું હોત તો વટાણા ફાટામાં તો હું અહીં ત્યાં કરત.
હવે તમે પરાણે પરાણે વટાણા લેવા
બટાટા નાખ્યા, વટાણા નાખ્યા.
પરાણે પરાણે વટાણા કે મારે અહીંયા આના આના ઓલા ન્યા જ આવું. હું પેલી ભાગવા આવી.
લાય તો સમસો દીદી, લઈ તો સમસો લાય.
તો તો બધું નાખી દીધું ને હવે તો હલ્લાવા મીડ્યા જઈ.
હવે આને ઘડીક વાર સડવા દેવું પડે. નહીં જોવાનું છે.
તો સોખા કવિ કવિ સોખા લેવા જાય અહીંયા આવી પછી એક ચમચી હળદર, પછી એક ચમચી હિંગ ને પછી નાખવાનું છે ધાણા જીરુંનો પાવડર.
ધાણા જીરું
તો ધાણા જીરુંનો પાવડર આવે છે તો નાખી દીધો છે. ને જીરું એવું નાખવાનું હોય કે એવું ન નાખવાનું, એ તો વઘારમાં વી ગયું.
વઘારમાં
ને જેટલો ટેસ્ટ રાખો એટલો મીઠું. હાલો મિત્રો, તો હવે આને ઘડીક પાકવા દેવાના છે. મસ્ત મજાની ગ્રેવી બની જાય ત્યાં સુધી પાકવા દેવાનું. તો ગ્રેવી બની જશે. અને કવિ જો અમારે ચોખા લાવી છે, આમ જો બાસમતી ચોખા.
બાસમતી.
હવે કવિ આમ ધોઈ નાખ મસ્તીના.
હા બાપા, જવા જાવ છું.
હું તો હાલો ઉપડો, ધોવા ઉપડો. તો બધું મુકાઈ ગયું ને ઘડીક સડે આપણું ગ્રેવીને એવું બને ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો, પછી પાછા મળું.
તો આપણે તો પાંચ રોટલા કરી નાખ્યા છે, તો ઠેઠ સુધી વિડીયોમાં રહેજો.
હા, ઠેઠ સુધી વીડિયો રહેજો. ને અમારે કવિ ધોવે છે ભાત, તો એને હું લઈ લઉં. હાલો,
પોપી પોતે પોપી ભાઈ
કવિ તો ભાત ધોવે છે.
હા, કેટલા જો
ખોબો ભેર ખોબો ભેર તો બતાય ને બધાને, હા કે અમારે કવિ ભાત ધોવે એમ.
જો બાસમતી જો કેટલું ધોળું પાણી થઈ જાય.
પાણી કાઢી આંધણ આવી ગયું, હવે ચોખા ઓર દઉં. હવે
લે તો આગળ મને ભગાડ્યો તો અહીંથી
વટાણા મોલા છે એટલે ને સીડાય.
વટાણા ફાટ્યા એટલે.
તો ચોખા તો જો ઓરાઈ ગયા ભાઈ. હવે પાકે ત્યાં સુધી વાટ જોઈ દો હે ને, તો પાછા એમાંય ઠેઠ સુધી વીડિયો બિના રહી ગયા.
હવે.
તો હું પાછો તમને મળી
જો અમારે ભાત સડી ગયા હે, જવા ભાત.
તૈયો ખવાય ને.
તે લીંબુ શરબત નો પીવાય.
તો મિત્રો છે ને આપણે તો મસ્ત મજાનું જમી લીધા ને જમી કાઢીને તો અત્યારે જો આપણે રૂમમાં વી આવ્યા કાં કોઈ. તો હવે આપણે વીડિયો અહીં પૂરો કરી દેવો જોશે.
હા, તમારે
અમારો vlog કેવો લાગ્યો તમે કોમેન્ટમાં કહેજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ, ફોલો કરતા રહેજો.
તો તમારા બધાના સપોર્ટથી આપણે જો ચાર હજાર કલાકો પૂરી થઈ ગઈ છે ને એક આપણે તમને બે હજાર સબસ્ક્રાઈબર થશે ને ત્યારે એક સરપ્રાઈઝ દેવાની છે. સરપ્રાઈઝ હું દઈશું એ અત્યારે નહીં કહીએ, કારણ કે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવો તો તમને આપોઆપ ખબર પડી જાય કાં કઈ.
હા,
તો હાલો મિત્રો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. હા.
Bye bye.